વિશ્વનો સૌથી મોટો પદયાત્રીનો મેળો અંબાજી ખાતે હાલ ચાલી રહ્યો છે. 3 દિવસમાં 10 લાખ કરતાં વધુ માઈ ભક્તોએ આમાં અંબાજી માતાજીના દર્શન પણ કર્યા છે. અંબાજી મંદિર તરફથી પણ લોકોની સુવિધાનું પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને અંબાજી તરફ આવતા તમામ માર્ગો હાલ બોલ માડી અંબે જય જય અંબેના નામથી ગુંજી ઉઠ્યા છે. તો માતાજીની આરાધના પણ કરી રહ્યા છે અને 12થી 18 સપ્ટેમ્બર સુધી યોજાનારા આ મેળામાં ભક્તો ધજા તો કોઈ રથ લઈને અંબાજી આવી રહ્યા છે. 2500 કરતાં પણ વધુ સંઘ અને હાલ રજીસ્ટર કરાવેલું છે અને તમામ માઈ ભક્તોની સુવિધાનું પણ ઉત્તમ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
પૂનમ મહામેળો જ્યારે અંબાજી ખાતે યોજાતો હોય છે ત્યારે યાત્રિકો દૂર દૂરથી ચાલીને મા અંબાના ધામ અંબાજી જે પદયાત્રા કરતા હોય છે, એમની સેવા માટે છેલ્લા 17 વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પનું અમે દાંતા રતનપુર મુકામે આયોજન કરીએ છીએ. આ સેવા કેમ્પમાં 24 કલાક યાત્રિકોને ભોજન પ્રસાદમાં સવારે રોટલી, શાક, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા તેમજ ઠંડી છાશ અને મિનરલ વોટર પ્રોવાઈડ કરીએ છીએ, એમને સેવામાં આપીએ છીએ ભોજન પ્રસાદ તરીકે. ત્યારે સાંજે ખીચડી, કઢી, ભાખરી, શાક, બુંદી, ગાંઠિયા અને છાશનું ભોજન પ્રસાદ પીરસીએ છીએ. અને વોટરપ્રૂફ શામિયાણો બાંધ્યો છે, જેમાં મોટી સંખ્યામાં યાત્રિકો, પદયાત્રિકો, ભક્તો આરામની સુવિધા એમને આપીએ છીએ. સાથે સાથે મેડિકલ સુવિધા બી અમારા સેવા કેમ્પમાં ઉપલબ્ધ હોય અને જે અંબાજી જતા યાત્રિકો મોટા પ્રમાણમાં આ સેવા કેમ્પનો લાભ લઈ અને અંબાજી તરફ આગળ વધતા હોય છે. જય
કેમ્પ તો તમે ઘણા બધા જોયા હશે, પણ ભાદરવી મહામેળામાં આ જે કેમ્પ છે, દાંતા રોડથી જે સતલાસણા રોડ તરફનો કેમ્પ છે, તે કેમ્પ આખો અલગ રીતનો કેમ્પ છે અને આ કેમ્પની અંદર માઈ ભક્તોને ઇડલી સાંભર આપવામાં આવે છે. ત્યારે આપણી સાથે જે આયોજકો છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ જે કેમ્પ છે, કેમ્પની અંદર તમે જે સેવા આપવા માટે આવો છો, કઈ રીતે સેવા કરો છો?
આજે અમારે 20 વર્ષ પૂર્ણ કરી અને અમે 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે અને હૈદરાબાદ ગુજરાતી સબમર્સિબલમાં મિત્ર મંડળ Gujarat ના વતની છીએ અને હૈદરાબાદ અમારી કર્મભૂમિ છે.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત 4,90,000 જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત 85,000 જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે. તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.
હું આપ લોકોને જણાવવા માંગીશ કે અમારે બનાસકાંઠા પોલીસે અહીંયા 51 શક્તિપીઠ સર્કલ ખાતે જે પોલીસ કંટ્રોલ રૂમ બનાવેલો છે, ત્યાં અમે લોકો 350થી વધારે સીસીટીવી કેમેરાનું ફીડિંગ અહીંયા આવે છે અને અમે એ તમામ કેમેરાઓ ઉપર અહીંયા 24/7 અમે લોકો જે છે એ નજર રાખી રહ્યા છીએ. મારી સંપૂર્ણ ટીમ જે છે એ કંટ્રોલ રૂમ ખાતે બેઠેલી હોય છે. ખાસ કરીને એવો સમય કે જ્યારે મંદિર શરૂ થવાનું હોય, આરતી સ્ટાર્ટ થવાની હોય, એટલે કે સવારે 5થી 7નો પીરિયડ અને સાંજે જે છે એ સાંજે પણ 5:30થી લઈ અને 6:30 સુધીનો પીરિયડ જે હોય છે કે જ્યારે ઘણા બધા લોકો એક જગ્યાએ ભેગા થઈ જતા હોય, ત્યાં પિક પોકેટિંગના બનાવો, બીજા કોઈ બનાવો અને લો એન્ડ ઓર્ડરના બીજા કોઈ પણ બનાવ ના બને એના માટે થઈને પોલીસ પ્રિકોશનરી એક્શન લઈ એના માટે થઈને પોલીસ બેઠી હોય છે. સાથે સાથે એની બાજુમાં જ VHF channel હોય છે, જેના મારફતે અમે ત્યાં હાજર રહેલી પોલીસને અમે જાણકારી આપી શકીએ છીએ, જેથી કરી અને એ લોકો સારીમાં સારી એક્શન લઈ શકે. આ પ્રકારની કાર્યવાહી જે છે એ કંટ્રોલ રૂમ ખાતેથી થાય છે. જય હિન્દ.
હાલ તો અંબાજીમાં દિવાળી હોય તેવો માહોલ સર્જાઈ ગયો છે અને અંબાજી પરિસર પણ જગી ઉઠ્યો છે. ત્યારે માતાજીના મંદિરમાં સજાવવામાં પણ આવ્યું છે અને કેમ્પમાં લોકો સેવાઓ પણ કરી રહ્યા છે અને માતાજીનો જય જયકાર કરી રહ્યા છે. અંબાજીથી શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak.